Surendranagar શહેરમાં મુખ્ય બજારોમાં કોમ્પ્લેક્ષ તો બની ગયા છે, પણ તેના પાર્કિંગ જ ગુમ થઈ ગયા હોવાનો ઘાટ સર્જાયો છે અને જેને કારણે મુખ્ય બજારોના મુખ્ય માર્ગો પર વેપારીઓ અને ગ્રાહકો વાહન પાર્કિંગ કરવા માટે મજબૂર બન્યા છે. શહેરમાં આવેલા કોમ્પ્લેક્સમાં બાંધકામના નિયમોનું ઉલ્લંઘન થયું હોવાનું પણ શહેરીજનો દ્વારા જણાવવામાં આવ્યું છે. મહાનગરપાલિકા દબાણો તો હટાવે છે, પણ કોમ્પ્લેક્સમાં પાર્કિંગની સુવિધા નથી તેવા કોમ્પ્લેક્સ ધારકો સામે કાર્યવાહી ક્યારે કરશે તે જોવું રહ્યું.
Surendranagar શહેરની અંદર હાલના સંજોગોની અંદર જેવી રીતે બિલ્ડિંગો અને બધા બિલ્ડિંગો બની રહ્યા છે, મોટા મોટા હાઈરાઇઝ બિલ્ડિંગ બને છે, એવી જ રીતે શહેરની અંદર ત્રણ ત્રણ માળના બિલ્ડિંગ એટલા બધા બન્યા છે. અને એ દરેક બિલ્ડિંગની અંદર આગળ શોપિંગ સેન્ટર હોય છે. શોપિંગ સેન્ટરની અંદર જે તે વખતે જે કંઈ હોય એમાં કોઈ જગ્યા પાર્કિંગની કે કોઈ જગ્યા મૂકેલ નથી. એવી જ રીતે નાના મોટા અત્યારે જ્યાં કામ ચાલુ છે ત્યાં પણ અત્યારે આ કોઈ જોવાવાળું નથી અને લોકો એકદમ ફટાફટ કામ કરી નાખે અને પાર્કિંગની જગ્યા ક્યાંય રાખી નથી. તો પાર્કિંગ રાખવું એ નગરપાલિકા અને મહાનગરપાલિકાના નિયમ મુજબ જો હોય તો ખરેખર એનો અમલ કરાવવો જોઈએ.
Surendranagar દુધરેજ સંયુક્ત નગરપાલિકા મહાનગરપાલિકા બની ત્યારબાદ 1100 જેટલા શહેરી વિસ્તારોમાંથી દબાણો દૂર કરવામાં આવ્યા છે. પરંતુ મોટી વાત એ છે કે Surendranagar શહેરી વિસ્તારોમાં જ્યાં બજારો આવેલી છે ત્યાં આવેલા કોમ્પ્લેક્સોમાં કોઈ પાર્કિંગની સુવિધા જ નથી. કેમેરામેનને કહીશ કે હાલ આપણે Surendranagar શહેરના જવાહર ચોક વિસ્તારમાં ઊભા છીએ, ત્યાં આવેલા મુખ્ય કોમ્પ્લેક્સો છે, ત્યાં કોઈ પણ પ્રકારની પાર્કિંગની સુવિધા નથી. વેપારીઓને જે ગ્રાહકો આવે છે તેમને રોડ ઉપર વાહન પાર્કિંગ કરવા માટે મજબૂર બનવું પડી રહ્યું છે. ખાસ કરીને Surendranagar શહેરમાં દબાણ તો મહાનગરપાલિકાઓ હટાવી રહી છે, સામે કોમ્પ્લેક્સો સામે ક્યારે કાર્યવાહી કરવામાં આવશે તે એક સળગતો સવાલ છે. એક તો બાંધકામ પરમિશન આવા કોમ્પ્લેક્સોમાં હોતી નથી, બે સીડીઓ પણ નથી હોતી, ત્યારે આવા કોમ્પ્લેક્સોના બાંધકામની પરમિશન કોના દ્વારા આપવામાં આવી છે તે પણ એક તપાસનો વિષય છે. પરંતુ ત્યાં પાર્કિંગની કોઈ સુવિધા ન હોવાના કારણે વેપારી અને ગ્રાહકો રોડ ઉપર વાહન પાર્કિંગ કરી રહ્યા છે અને ટ્રાફિક સમસ્યા Surendranagar શહેરી વિસ્તારમાં યથાવત રહેવા પામી છે. મહાનગરપાલિકામાં આ પણ કાર્યવાહી કરવામાં આવે તેવી હાલ લોક માંગ છે તે ઉઠવા પામી છે. Fazal Chauhan, GSTV news.